વિદ્યાર્થી મિત્રો, જે વિદ્યાર્થીઓ વારે વારે ભટ્ટનું ભોપાળું નવલરામ પંડ્યાનું કરાવો એવું જે કહી રહ્યા છે, એમના માટે આજે થોડીક વાત. પણ સાહિત્યના ઇતિહાસમાં આ વાત છે, ધીરુભાઈ ઠાકરના અને સાહિત્ય પરિષદના બંને ઇતિહાસમાં છે, એટલે તમે કદાચ આ ઇતિહાસ સુધી પહોંચતા નથી એવું મને લાગે છે. નવલરામ પંડ્યા આપણા આદ્ય વિવેચક, શાળાપત્ર નામના સામયિકમાં એમણે સૌથી વધારે લખ્યું. એમણે બે નાટક આપણને આપ્યા, એક ભટ્ટનું ભોપાળું અને બીજું વીરમતી. એમાં ભટ્ટનું ભોપાળું એ ફારસ છે અને વીરમતી નાટક એ ગંભીર નાટક છે. પણ તમારા અભ્યાસક્રમમાં ભટ્ટનું ભોપાળું છે. નવલરામ પંડ્યા વિવેચક તરીકે અને નવલરામ પંડ્યા જીવન કવન એ એક બે વિડીયો તમને મળશે નવલરામની અંદર, એટલે એ તમે જોઈ શકો છો. આ નાટક એનું નામ જ તમે જુઓ આ રીતે, આનંદ ચંદા અથવા ભટ્ટનું ભોપાળું અને પ્રેમનું પ્યાલું. કૌંસમાં લખ્યું છે હાસ્ય રસ પ્રધાન નાટક અથવા ઢોંગી વૈદ ભુવાની ઠગાઈનું તથા કેટલીક નઠારી રૂઢિઓનું રમૂજી ચિત્ર. એટલે આપણને એક વસ્તુ સમજાય જાય કે આ સુધારક યુગના સર્જક છે, એટલે જે સમયગાળામાં નઠારી રૂઢિઓ હતી એનો વિરોધ આ જ સર્જકે જનાવરની જાન પણ બાળ લગ્નની વિરુદ્ધ લખેલું છે. ફ્રેન્ચ લેખક મોલિયરના નાટક પરથી અઢારસો ને સડસઠમાં નવલરામ પંડ્યાએ ભટ્ટનું ભોપાળું લખ્યું. નાટકના પાત્રો આ પ્રમાણે છે. પુરુષોમાં શેઠ નથ્થુ કાકા, એટલે ફરીથી પરણવા નીકળેલો એક પૈસાદાર ડોસો. ઝુમખા શાહ એટલે ચંદાનો લોભી બાપ. વસંતજી દેસાઈ ગામનો પટેલ. છગનલાલ અથવા આનંદલાલ ચંદાના પહેલાં જેની સાથે વિવાહ કર્યા હતા તે. ભોળા ભટ્ટ એક ખેડૂત બ્રાહ્મણ. કમાલખા નથ્થુ કાકાનો સિપાઈ. હરિયો નથ્થુ કાકાનો ચાકર. અને જે સ્ત્રીઓના પાત્ર છે એ આ પ્રમાણે છે. ચંદા ઝુમખા શાહની કુંવારી જુવાન દીકરી, એટલે જ આપણે ઝુમખા શાહમાં જોયું ચંદાનો લોભી બાપ. કુંવર દેશાણ વસંતજી દેસાઈની ધણિયાણી એટલે કે પત્ની. શિવકોર ભોળા ભટ્ટની પત્ની. અને સ્થળ સુરત જિલ્લાનું એક ગામડું, એટલે દક્ષિણ ગુજરાતની બોલીનો આમાં વપરાશ થયો છે.
ભટ્ટનું ભોપાળું એ મૂળ ફ્રેન્ચ નાટક નાટ્યકાર મોલિયરના એક પ્રહસન, પ્રહસન એટલે જેમાં હાસ્ય પ્રધાન છે તે, મોલિયરના એક પ્રહસનનો ફિલ્ડિંગે અંગ્રેજીમાં mock doctor, mock mock doctor એ નામે અંગ્રેજી અનુવાદ કરેલો. મોલિયરના ફ્રેન્ચ નાટકનો ફિલ્ડિંગે અંગ્રેજીમાં મોક ડૉક્ટર નામને ગુજ કરેલો અનુવાદ અને મોક ડૉક્ટરનું ગુજરાતી રૂપાંતર એટલે ભટ્ટનું ભોપાળું. આ રૂપાંતર છે, અનુવાદ નથી. અનુવાદ હોય તો એના એ જ નામ રહે. ફિલ્ડિંગે અનુવાદ કરેલો, પણ નવલરામ પંડ્યાએ રૂપાંતર કર્યું છે. એટલે અહીંની અહીંના પરિવેશમાં, અહીંની સમસ્યાઓ, અહીંના પાત્રો વડે. ફરી એકવાર, ભટ્ટનું ભોપાળું એ ફ્રેન્ચ નાટકકાર મોલિયેરના એક પ્રહસનનો ફિલ્ડિંગે અંગ્રેજી ભાષાંતર મોક ડૉક્ટર કરેલું, એનું નવલરામ પંડ્યાએ કરેલું ગુજરાતી રૂપાંતર એટલે ભટ્ટનું ભોપાળું. ગુજરાતી ભાષાનું આ પહેલું પ્રહસન, યાદ રાખો, મિથ્યાભિમાન નહીં. ભટ્ટનું ભોપાળું એ ગુજરાતી ભાષાનું પહેલું પ્રહસન છે. દલપતરામનું મિથ્યાભિમાન એના પછી બે વર્ષે એટલે કે અઢારસો ને ઓગણસિત્તેરમાં પ્રગટ થયેલું. ભટ્ટનું ભોપાળું અઢારસો ને સડસઠ અને મિથ્યાભિમાન અઢારસો ને ઓગણસિત્તેર. આવા આવી સાલવારી આપણને નેટની પરીક્ષામાં કામ લાગે. નરસિંહ રાવે ભટ્ટના ભોપાળા વિશે લખ્યું છે કે ભદ્રમ ભદ્રનું અપૂર્વ અને અદ્વિતીય ગુણવાળું હાસ્યનું પુસ્તક છપાયું એ પહેલાં ગુર્જર ભાષામાં હાસ્યરસનો ગ્રંથ માત્ર ભટ્ટનું ભોપાળું હતો. એટલે ભદ્રમ ભદ્ર લખાયું એના પહેલાં હસવા માટેની એક જ કૃતિ હતી આપણી પાસે અને એ ભટ્ટનું ભોપાળું. આવું કોણ કહે છે? નરસિંહરાવ દિવેટિયા. મિથ્યાભિમાન કરતા ભટ્ટનું ભોપાળુનો હાસ્યરસ ઓછો સ્થૂળ છે. સૂક્ષ્મ છે એવું નથી કહેતા, પણ મિથ્યાભિમાનમાં જેટલો સ્થૂળ છે એટલો અહીં સ્થૂળ નથી. જ્યોતિન્દ્ર દવે ભટ્ટનું ભોપાળું વિશે કહે છે, મૂળનું અનુકરણ એટલું સફળ અને આપણા સંસારને અનુકૂળ છે કે આ નાટક મૌલિક હોય એવું જ લાગે છે.
ફરી એકવાર ભટ્ટનું ભોપાળું વિશે જ્યોતિન્દ્ર દવે કહે છે કે મૂળનું અનુકરણ એટલું સફળ અને આપણા સંસારને અનુકૂળ છે કે એ નાટક મૌલિક હોય એવું જ લાગે છે. નવલરામે પોતાના દેશકાળને બંધ બેસતું રસ અનુસારી ભાષાંતર કર્યું છે. હાસ્ય કટાક્ષ દ્વારા ભટ્ટનું ભોપાળું દ્વારા નવલરામ સંસાર સુધારાનો હેતુ સિદ્ધ કરે છે. નર્મદને આ નાટકમાં હાસ્યરસ દેખાવાના બદલે અસંભવ દોષ દેખાયો હતો. એના જવાબમાં નવલરામ પંડ્યાએ નર્મદને લખ્યું હતું કે કવિ, તમે હાસ્યરસનું શાસ્ત્ર સમજતા નથી. આ નાટકની બે ત્રણ મર્યાદા ભંગ કરતી ઉક્તિઓને જો રદ કરીએ તો આજે પણ રંગભૂમિ પર રંગત જમાવે એવું આ પ્રહસન છે ભટ્ટનું ભોપાળું. મૂળભૂત રીતે પ્રહસન ગુજરાતીમાં, અંગ્રેજીમાં જેને આપણે ફારસ કહીએ છીએ, ફાર્સ, મૂળભૂત રીતે પ્રહસન પ્રકારના નાટકમાં અતિશયોક્તિ અને અસંભવના તત્વો નિર્વાહ્ય ગણાય. જે નર્મદને ન ગમ્યું તે પણ હકીકતે આ સ્વરૂપમાં એ ચાલે. અને એટલે જ નવલરામ પંડ્યાએ કહ્યું કે કવિ, તમે હાસ્યરસનું શાસ્ત્ર સમજ્યા નથી. ફિલ્ડિંગના મોક ડૉક્ટર પરથી નવલરામ પંડ્યાએ જે રૂપાંતર કર્યું ભટ્ટનું ભોપાળું, એમાં શબ્દ અનુસારી, અર્થ અનુસારી અને રસ અનુસારી એવા પ્રકાર પાડે છે નવલરામ એ ભાષાંતરના. અને રસ અનુસારી ભાષાંતરમાં દેશકાળને અનુસરવાની આવશ્યકતા સ્વીકારે છે. ભટ્ટનું ભોપાળું આવો રસ અનુસારી અનુવાદ છે એવું એમણે કહ્યું છે. હાસ્યરસની પુરોગામી કૃતિ મિથ્યાભિમાન કરતા ભટ્ટનું ભોપાળું ચડિયાતી કૃતિ છે. મૂળ નાટકનો ઉદ્દેશ પણ હાસ્ય કટાક્ષ દ્વારા સંસાર સુધારવાનો ઉપદેશ કરવાનો છે. નવલરામે પોતાના રૂપાંતરમાં પણ એ જ ઉદ્દેશને લક્ષ્ય બનાવ્યો છે. આપણા સમાજમાં થતા કન્યા વિક્રયના અનિષ્ટને, કન્યા વિક્રય, કન્યા વેચવી, પૈસા લઈ અને કન્યા આપવી, દેસાઈઓની અંદર તો વાંકડો બહુ મોટો હોય. આપણા સમાજમાં થતા કન્યા વિક્રયના અનિષ્ટને ચંદા, નથુશાહ અને ઝુમખાશાહ જેવા પાત્રો દ્વારા હાસ્યના પરિવેશમાં નવલરામે એ પ્રગટ કરી આપ્યું છે. આ ભટ્ટના ભોપાળું નાટક કહો કે પ્રહસન કહો, એની અંદર તમને સાહિત્યકાર નવલરામ અને સુધારક નવલરામ બંને હાજર હોય એવું લાગશે. લેખકે હાસ્યરસને સંસાર સુધારાના કાર્યમાં સફળતાપૂર્વક પ્રયોજ્યો છે. એક કન્યાને એટલે કે ચંદાને વૃદ્ધને પરણાવતી અટકાવીને એને એના પ્રિય પાત્ર સાથે પરણાવવાની યોજના એ નાટકનું પ્રયોજન છે, જે એમણે હાસ્ય દ્વારા સિદ્ધ કર્યું છે. નાટકમાં શુદ્ધ હાસ્ય કરતાં ઉપહાસ અને વિડંબના વધારે છે. ક્યારેક સાવ સ્થૂળ કહી શકાય એવું હાસ્ય પણ છે. દક્ષિણ ગુજરાતની એક વર્ગની બોલીમાં રચેલા સંવાદોમાં ક્યારેક ગ્રામ્યતા કે અશિષ્ટતા પણ પ્રવેશી છે. છતાં નાટકના અન્ય ગુણ આગળ આવા દોષ ગૌણ ગણાય એમ છે. નરસિંહરાવ દિવેટિયા આ નાટક વિશે લખતા સાચું જ કહે છે કે ભદ્રમ ભદ્રનું અપૂર્વ અને અદ્વિતીય ગુણવાળું હાસ્યનું પુસ્તક છપાયું એ પહેલાં ગુર્જર ભાષામાં ખરા હાસ્યરસનો ગ્રંથ માત્ર ભટ્ટનું ભોપાળું હતું. આ રૂપાંતર નિમિત્તે હાસ્યરસની મીમાંસા પણ આપણને નવલરામ પાસે મળી છે એ ભૂલવું જોઈએ નહીં. એટલે એક તો મિથ્યાભિમાન પહેલાં હાસ્યરસની કૃતિ, હાસ્યરસની બીજી કોઈ કૃતિ હતી જ નહીં ત્યારે ભટ્ટનું ભોપાળું અઢારસો ને સડસઠમાં લખાય, મિથ્યાભિમાન અઢારસો ને ઓગણસિત્તેરમાં લખાય. મિથ્યાભિમાનની સાથે સરખાવે ત્યારે આપણા વિવેચકો ભટ્ટના ભોપાળાના હાસ્યને ઓછો સ્થૂળ હાસ્યરસ એવું કહે છે, એટલે કે સૂક્ષ્મ હાસ્યરસ ત્યાં વધારે છે. હું માનું છું કે તમારું કામ આટલાથી ચાલશે, ન ચાલે તો પછી ભટ્ટનું ભોપાળું લઈને વાંચો.